તમારો બેનો ફોટો પાડ્યો બધા બેનો મારો.
પાડો પાડો.
જલારામ બાપા હતા, રામ નામ લઈને દેખો પગ મેં રામ, રામ કે દૂત કે જય જય જલારામ.
મારા યાતમના યાદને શ્રી મહાપ્રભુજી.
આજે ભગવાનનું મોમેડન
મારું ગયું છે જેને મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ.
આજે બંને ટાઈમનું ભોજન, રથયાત્રા, અષાઢી સુદ બીજ, બાબા રામદેવજીની બીજ અને તારીખ આજે સાત સાત બે હજાર ચોવીસ અને વાર આજે રવિવાર. દાતાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ રથયાત્રાની કે ભગવાન એમના પરિવારને જગન્નાથપુરી મહારાજના, જગન્નાથ ભગવાનના અસીમ કૃપાથી એમના પરિવારને સુખી રાખે, એમના બાલ ગોપાલોને સુખી રાખે એવા આપણા ભાઈઓ બહેનોના આશીર્વાદ. અમારી સંસ્થામાં ચાર પ્રકારના ભોજન, જન્મદિવસ, લગ્ન તારીખ, પુણ્યતિથિ અને રાજી ખુશીથી ભોજન પ્રસાદ આપવામાં આવે છે. આજે મહાપર્વ તહેવારનું આજે બંને ટાઈમનું ભોજન દાતાઓના સહયોગ અને મદદથી આ થઈ રહ્યું છે. Medical college, general civil hospital, Himmatnagar, જિલ્લો સાબરકાંઠા. અતિથિ અભ્યાગતોનો આ વિસામો જે દૂર દૂરથી ગામડાઓમાંથી ભાઈઓ બહેનો આવતા હોય છે, એમને દાતાઓના સહયોગ અને મદદથી અહીંયા ભોજન પ્રસાદ આપવામાં આવે છે. બોલો જય જગન્નાથ પુરીજી મહારાજ કી બોલો જય જગન્નાથ મહારાજ કી જય જગન્નાથ મહારાજ કી અન્નપૂર્ણા માત કી अपने अपने माता पिता गुरुદેવની સત્ય સનાતન ધર્મ કી નમો પાર્વતી પતિ હર હર.
જય. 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 જય.
સાત સાત બે હજાર ચોવીસ અને રવિવાર, જય જગન્નાથપુરી ભગવાનની રથયાત્રા એકસો સુડતાલીસમી અષાઢ સુદ બીજ અને ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ. દર વર્ષે ભોજન પ્રસાદ ગરીબ ભાઈઓ બહેનોને ભોજન પ્રસાદ આપી એમની આતેડી ઠારી અને આશીર્વાદ મેળવે છે. સ્વર્ગીય મંગુબેન ધનજીભાઈ પરમાર આજીવન દાતા તરીકે જોડાયેલા છે. ભગવાન સ્વર્ગીય મંગુભાઈ મંગુબેન ધનજીભાઈ પરમારની આત્માને શાંતિ મળે, એમનો પુનર્જન્મ સારો થાય એવા આપણા ભાઈઓ બહેનોની ભાવભરી શ્રદ્ધાંજલિ. બોલો સ્વર્ગીય મંગુબેન ધનજીભાઈ પરમારની હસ્તેમાં ધનજીભાઈ એમ પરમારની તથા એમના સમસ્ત પરમાર પરિવારની મુકામ પોસ્ટ ચડાસણા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
જય. જય. જય.
બોલો હર હર મહાદેવ કી સદગુરુ કબીર સાહેબની
જય. જય.